કચ્છમાં જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિ યોજનાના અંતર્ગત વિશેષ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. ગુરુવારે ધોરણ 1થી 5 માટે પસંદ થયેલા 114 વિદ્યા સહાયકને નિમણૂક પત્ર અપાયા હતા. ભુજની લાલન કોલેજ ખાતે આ નિમણૂક પત્રોનું વિતરણ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવીના હસ્તે થયું હતું. આ ઉમેદવારોને એક સપ્તાહમાં પોતાની પસંદગીની શાળામાં જોડાવવું પડશે. અનુસૂચિત જાતિના 183 ઉમેદવારને શુક્રવારે નિમણૂક પત્ર મળ્યા હતા. અનુસૂચિત જનજાતિના 36 ઉમેદવારને 22મીના રોજ નિયામક કચેરીની ખરાઈ પછી નિમણૂક પત્ર આપવામાં આવશે. બક્ષીપંચના 668 ઉમેદવારને દસ્તાવેજોની ચકાસણી બાદ 26મી સપ્ટેમ્બરે નિમણૂક પત્ર આપવામાં આવશે. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના સભ્યો, જિલ્લા અધિકારીઓ અને શિક્ષક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. વ્યવસ્થા પિયુષ પટેલ અને કાંતિ સુથારે સંભાળી હતી, જ્યારે સંચાલન યોગેશ જરદોશ અને આભાર વિધિ ભાવેશ સેંઘાણીએ કરી હતી.
કચ્છ જિલ્લાની અંદર જે ખાસ ભરતી હતી, સ્પેશિયલ ભરતી, એ અંતર્ગત આજે જે 16 અને 17 તારીખના લાલન કોલેજ મધ્યે જે ઉમેદવારોએ સ્થળ પસંદગી કરેલ હતા, એવા 952 જેટલા વિદ્યા સહાયક મિત્રો સ્થળ પસંદગી કરેલ છે અને એ લોકોમાંથી જે જનરલ અને એબીસી કેટેગરીના જે ઉમેદવારો છે, એમને આજે સ્થળ નિમણૂક હુકમ, જે પોતાની શાળા પસંદ કરેલ છે, એમના નિમણૂક પત્રક વિતરણ કરી દેવામાં આવેલા છે. આજે કચ્છ જિલ્લામાં જે શિક્ષકોની નિમણૂક આપવામાં આવેલી છે 962 જેટલા શિક્ષકોમાં, એના થકી જે બદલી કરાવીને જે શિક્ષકોએ વતનની માંગણી કરેલી હતી એ ખાલી જગ્યાઓ પૂરાશે અને જેને લીધે બાળકોના જે શિક્ષણની જે ગુણવત્તા છે એમાં ઉત્તરોત્તર સુધારો જોવા મળશે. 1012માંથી 962 જેટલા શિક્ષકો આવ્યા છે. 55 જેટલા ઉમેદવાર ગેરહાજર હતા અને 5 ઉમેદવારો એવા હતા કે જેમણે સ્થળ ના પસંદ કરેલ હતું, આવીને પછી કોઈ કારણોસર સ્થળ ન.